રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં પહેલી વખત નિજ મંદિરમાં પોલીસે પ્રવેશ કરતા ભક્તોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. નિજ મંદિરમાં મંગળા આરતી કરતા વારદારીઓમાં પણ ભારે આક્રોશ છે. વારદારીઓએ પોલીસના પ્રવેશની ઘટનાને વખોડી કાઢી હતી. વારદારીઓ ડાકોર ટેમ્પલ કમિટીનું જે વલણ છે તેને અયોગ્ય ગણાવ્યું હતું અને ખાસ કરીને જણાવી દે કે કોઈ અસામાજિક તત્વો કે ગુંડા હોય તેવું વર્તન ટેમ્પલ કમિટીના લોકો કરી રહ્યા છે. મેનેજરનું નિવેદન પણ સામે આવ્યું છે કે પોલીસે નિજ મંદિરમાં પ્રવેશ કર્યો જ નથી.
લાગણી ખૂબ જ દુભાગી છે અને અમે લોકો જાણે ગુનેગારો હોઈએ અને ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોઈએ એવી રીતે પોલીસ પ્રોટેક્શન માગી. અને આજે અમે તો પહેલાં જ આપને કીધું કે ઠાકોરજીની સેવા અને મર્યાદામાં કોઈ પણ પ્રકારની અવરોધ ના થાય એવું તો અમે ઈચ્છીએ છીએ અને અમે વર્ષોથી અમારા વંશ પરંપરાગતના પૂજારી છીએ, એટલે અમે અમારા બ્લડમાં જ હોઈએ. પરંતુ પોલીસ તંત્રની હાજરી ક્યાંક અમને ડંખી ગઈ. મારી જાણમાં તો હું, કારણ કે હું ગાંધીનગર રહું છું, એટલે મારી જાણમાં તો આવી કોઈ ઘટના, હું જ્યારથી વારામાં આવું છું ત્યાર સુધી મારી જાણમાં તો આવું કોઈ બન્યું નથી. મંદિર એ ટ્રસ્ટ છે, કોઈની માલિકીની સંસ્થા નથી. આમાં કોઈનો શેર ફાળો કે કોઈ હિસ્સો એવું નથી. અમે બધા જ ત્રણે ત્રણ જ્ઞાતિના પૂજારીઓ છે. અમે લોકો વંશ પરંપરાગતના પ્રસ્થાપિત રીતિ રિવાજો પ્રમાણે ઠાકોરજીની સેવા પૂજા અને જેની જે ફરજ છે એ પ્રમાણે કરવા માટે બંધાયેલા છીએ. આમાં કોઈનો માલિકી હક કોઈનો નથી લાગતો કે અમારી લાગણી ખૂબ જ.